લાખો રૂપિયાની લૂંટનું કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડમાં શિલ્પાબેન દવે, જગદીશ પંચાલ, ભરત સોલંકી અને રણજીત સોલંકીના નામના વ્યક્તિઓની સંડોવણી બહાર આવી છે. આ કૌભાંડીઓ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના પીએ સાથે સીધી ઓળખાણ હોવાની વગ બતાવતા હતા અને તેમણે કૌભાંડ આચરી લીધું. કૌભાંડ કરતા હોવાનો પર્દાફાશ હવે થયો છે. ભોગ બનનાર વિદ્યાર્થીઓનો આરોપ છે કે આ તમામે મળીને તેમને પહેલા ઋષિકેશ પટેલના પીએ છીએ જગદીશ પાંચાલ તેઓની ઓફિસમાં મુલાકાત માટે લઈ ગયા અને ત્યારબાદ તેઓને વિશ્વાસમાં લીધા અને 20 લાખથી લઈને 3 લાખ રૂપિયામાં પરીક્ષાના મેરિટમાં નામ અપાવી દેવાનો વિશ્વાસ આપ્યો. ત્યારે મહત્વનું છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 2022માં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી યોજવામાં આવી હતી અને પરીક્ષા બાદ વિદ્યાર્થીઓને સાળંગપુર ધામમાં એક હોસ્પિટલ ચલાવતા શખ્સ સાથે મુલાકાત પણ કરાવી. આ શખ્સ શિલ્પાબેન દવેનો સાગરીત હતો. વિદ્યાર્થીઓને વિશ્વાસમાં લેવા માટે શિલ્પાબેન દવેએ આરોગ્ય મંત્રીના પીએ જગદીશ પંચાલની સાથે ગાઢ સંબંધ હોવાનું કહ્યું અને રૂપિયા આપો તો સીધું મેરિટમાં નામ મુકાવી દેવાની ખાતરી પણ આપી. શિલ્પા અને તેના સાગરીતોના વિશ્વાસમાં આવી જતા આ વિદ્યાર્થીઓએ 20 લાખથી લઈને 3 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી, પણ ચેક અને આંગણિયા પેઢી મારફતે આ રકમ મોકલાઈ. ત્યારબાદ મેરિટમાં નામ નહીં આવતા શિલ્પાબેનને ફોન કર્યો તો પૈસા પરત માંગતા જ વિદ્યાર્થીઓને એ વાતનો અહેસાસ થઈ ગયો કે તેઓની સાથે છેતરપિંડી થઈ છે, તેઓ લૂંટાઈ ગયા છે. જ્યારે વિદ્યાર્થીઓ ફરિયાદ કરવાનું કહેતા તો તેઓને ધમકી પણ આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે.
પ્રથમ બોટાદના ભરતભાઈ સોલંકીના સંપર્કમાં વિદ્યાર્થી જે ડૉક્ટરનું કામ કરે છે એનામાં આવ્યા, ત્યાર પછી શિલ્પાબેન દવેના સંપર્કમાં આવ્યા અને શિલ્પાબેન દવેએ એવું કીધું કે મારી પાસે જગદીશ પંચાલ સાથે સારા સંબંધ છે અને જગદીશ પંચાલ ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રીના પીએ છે, જેને આપણે પીએ એવો આદેશ આપ્યો છે કે તમે આ પ્રકારના વિદ્યાર્થી પાસે પૈસા લાવો અને આપણે ડાયરેક્ટ મેરિટની અંદર નામ આવી જશે અને એને ભરતીમાં લઈ લઈશું.
અને ભરતી આવી, પરીક્ષા આપી એટલે 1.5 લાખ રૂપિયા મેં આપ્યા. પછી એવું કીધું કે 1.5 લાખ રૂપિયા મેરિટ લિસ્ટમાં નામ આવે પછી દેવાના, પણ કાંઈ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું નહીં. અમે ભરતભાઈ સોલંકી દ્વારા ત્યાં પહોંચ્યા હતા શિલ્પાબેન પાસે, અને શિલ્પાબેને એવું કીધેલું કે જગદીશ પંચાલ સાથે મારે સારા સંબંધ છે, ઋષિકેશ પટેલ જે મંત્રી રહ્યા એમના પીએ છે એવું કીધેલું.
ગાંધીનગર અમે આપણે જગદીશ પંચાલ કરીને છે ને, જે ઋષિકેશભાઈ પટેલના પીએ, એમને મળ્યા હતા.
એટલે એમની ઓફિસે જ મળ્યા હતા એમ. અને એમાં એવું હતું, ઓફિસમાં જો શિલ્પાબેન દવે છે એ અમને લઈ ગયા હતા અહીંયા કણે, અને એમના જે જગદીશભાઈ પંચાલ કરીને અહીંયા હતા હાજરમાં, પણ અમને અંદર નહોતા લઈ ગયા, ખાલી એવડાએ અંદર જઈને પાછા આવી આવ્યા હતા.
કોણ કોણ હાજર હતું?
અમને બહાર બાકડે બેસાડ્યા હતા. પછી અમને રાહ જોવરાવી. પછી શિલ્પાબેન પણ અમારી સાથે જ હતા. પછી એ બહાર બેઠા કે તમે અહીં બહાર બેસો, અને એ ખાલી અહીંયા મોઢું દેખાડીને વી આવ્યા હતા જગદીશભાઈ પંચાલ. અને પછી અમને અહીંયાથી બીજા માળે અહીંયા બેસાડ્યા. અને એમને જોયું હતું કે આજુબાજુ ક્યાંય કેમેરા નથી ને, એટલે શું જો હોય તો પાછું કેચઅપ થઈ જાય ને, અમને થોડીક બીક લાગતી. પછી વાતચીત થઈને પછી પાછો થોડાક દિવસ જવા દીધા અને પછી અમે અહીંયાથી વી આવ્યા. અમને થોડોક વિશ્વાસ આવી ગયો એટલે અમે પૈસા એમને અડધી રકમ આપી.
2022માં અમે એમપીએચડબલ્યુની એક્ઝામ આપેલી અને એક્ઝામ આપ્યા બાદ અમને સાળંગપુર ભરતભાઈ સોલંકીનો કોન્ટેક્ટ થયેલો. એના દ્વારા શિલ્પાબેન દવે સાથે કોન્ટેક્ટ થયો અને શિલ્પાબેને એમ કીધું કે મારી ઓળખાણમાં જગદીશ પંચાલ કરીને જે આદમી છે એ ઋષિકેશભાઈ પટેલના પીએ છે, આરોગ્ય મંત્રીના, એના દ્વારા કોન્ટેક્ટ છે અને એના દ્વારા અમે નોકરી અપાવડાવી છે, એવો અમને ખોટો દાવો કરેલો.
આ પૈસા તમે ભરો, ઉપર અધિકારીને અમારે કે ભરવા પડે અને તમારું મેરિટમાં નામ આવી જાય એ રીતે. એફઆઈઆર અમે લખાવવા ગયા હતા, એ સાહેબે એમ કીધું કે આમાં અમુકથી તમે આટેમાં આવી જશો એમ, તમારે તકલીફ પડશે.
તો ખબર ગુજરાતમાં ગુજરાતની વધુ ખબરો ઉપર કરીશું નજર, પરંતુ હાલ સમય.